નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
રાણા દર્પણ ફેબ્રુઆરી 2026 અંક આપ પ્રકાશિત કરવા જઈ રહ્યા છો, શું મેસેજ આપવા માંગો?
સમગ્ર ગુજરાતી રાણા સમાજ, વડોદરા શહેર રાણા સમાજ દ્વારા રાણા દર્પણ મેગેઝિનનો નિઃશુલ્ક અંક પ્રસિદ્ધ થવા જઈ રહ્યો છે, જેમાં મુખ્યત્વે સાની રાણા સમાજ દ્વારા ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે, તેનો સમાવેશ કરવામાં આવે છે. વડોદરા શહેર રાણા સમાજ દ્વારા નિઃશુલ્ક મેડિકલ કેમ્પ, ગરબાનું આયોજન, તેનો પણ સમાવેશ કરવામાં આવે છે. રાણા દર્પણ મેગેઝિન બહાર પાડવાનો અમારો મુખ્ય હેતુ બસ એટલો જ છે કે સમાજમાં થતી પ્રવૃત્તિઓ રાણા સમાજના ઘરે ઘરે પહોંચે અને લોકોને જાણકારી મળે અને માહિતી પૂરી પડે. રાણા સમાજમાં સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ઘણા બધા પ્રોગ્રામો થઈ રહ્યા છે, પરંતુ તે પોતાના વિસ્તાર પૂરતા જ રહે છે. જ્યારે રાણા દર્પણ મેગેઝિનથી તે ઠેર ઠેર સમગ્ર ગુજરાતમાં પહોંચશે અને આગામી જમાનો હવે ડિજિટલ થઈ રહ્યો છે, તો અમે રાણા દર્પણ મેગેઝિનને પીડીએફ દ્વારા પણ લોન્ચ કરવામાં આવશે અને એમાં નિઃશુલ્ક જાહેરાત, નિઃશુલ્ક યુવક યુવતીના બાયોડેટાનો પણ સમાવેશ કરવામાં આવશે. સમાજમાં જે પણ પ્રોગ્રામ થઈ રહ્યા છે અને જે પણ છોકરા છોકરીઓ સારા માર્કે ઉત્તીર્ણ થઈ રહ્યા છે, કોઈને કંઈક પણ છપાવવું હોય તો રાણા દર્પણ મેગેઝિનમાં નિઃશુલ્ક છાપવામાં આવશે. તો આપ સૌને અમે આવકારીએ છીએ. Thank you. Rana સમાજના આપના મંતવ્યો, આપના વિચારો જે પ્રસિદ્ધ કરવાનો હોય તે આપ સૌ અમને રાણા દર્પણમાં છાપવા માટે મોકલી શકો છો. આપ સૌને આવકાર્ય છે.
Thank you very much.
Thank you.